નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે સમાધાનનો પ્રયાસ શરૂ કરાયો છે. IFFCOના ચેરમેન દિલીપ સંઘાણીએ બંને વચ્ચે સમાધાન કરવાનો પ્રયાસ કર્યો, જે અંતર્ગત દિલીપ સંઘાણીએ બંને સાથે વાતચીત કરી. બંને નેતાએ સમાધાન માટે પોઝિટિવ સંકેત આપ્યા છે. જયેશ રાદડિયાએ કહ્યું કે તમે જે કરો એમાં મને કોઈ વાંધો નથી. તો નરેશ પટેલે પણ જયેશ રાદડિયા સાથે બેસવાની તૈયારી દર્શાવી છે, જેથી દિલીપ સંઘાણી બંને વચ્ચે શાંતિપૂર્ણ બેઠક કરીને ખટરાગ દૂર કરવાનું કામ કરશે.
કોણે ક્યાં શું કર્યું, કોણ કોના ભેગું હોય, કોણ કેની અંદર ખાનદાની હોય, ક્યાં કેટલી વફાદારી હોય અને ક્યાં અંદર કોણે કોને સમાજ પ્રત્યેની લાગણી હોય, એ ટૂંક સમયમાં સમય આવે ત્યારે બતાવવાની મારી તૈયારી. અને એટલા માટે આ વાતની અંદર અભિમાન ન હોય, અભિમાન કરતો પણ નથી, કારણ કે એ જ સમાજ છે, એ જ લોકો છે જ્યાં સમાજની અંદર રાજકીય તમને ટોચ ઉપર બેસાડી શકે અને આ જ લોકો છે એ પાછા તમને નીચે બેસાડતા પણ વાર ન લાગે. આમાં બદલાવ તો એની પરિવાર એની લોકો આવ્યા. હું હંમેશા કહું છું, સમાજ મજબૂત બને માટે પ્રયત્નો કરવા જોઈએ. અને છતાં પણ કીધું ક્યાંક અમુક લોકોને શું પેટમાં દુખે છે, શું કામ નથી કરતા, હું એને એમાં મજા આવે છે. અને મેં કીધું હતું ત્યારે સમાજનો આગેવાન મજબૂત હોય એને સ્વીકારજો. ત્યારે કીધું હતું, ફરી પાછું આજે જાહેરની અંદર કહું છું કે મજબૂત હોય એને સ્વીકારજો. માઈક આંગલા હોય ને એની સમાજને જરૂર નથી. એ પોતે તો ડૂબી જાય, સમાજ નહીં ડૂબાય, તે ખબર નહીં પડે. માઈક આંગલા નેતાની કાંઈ જરૂર નથી, સમાજને આજે જરૂર નથી.
આ દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખજો. પણ આજે અફસોસથી મારે કહેવું પડે છે કે અમે જ આ વાત ઘરમાં નથી રાખતા. જે રીતે વાત ચાલી છે, જેટલું મને ખબર છે, એમાં ખોડલધામ તરફથી કોઈ દ્વેષ નથી, કોઈ રાગ નથી, કોઈ વાંધો નથી. અને જ્યારે પણ આગેવાનો નક્કી કરે ત્યારે સાથે મળી અને પાટીદાર સમાજ, અમે તો દરેક સમાજની સાથે રહી છીએ, તો ઘરમાં તો કઈ હોય જ નહીં ને, ઘરમાં તો સમાધાન જ હોય.
સાહેબ, કોઈ એવા વ્યક્તિ હશે કે જે બંને વચ્ચે તિરાડ ઊભી કરવા માંગતા હશે કે
બિલકુલ શક્ય છે. બહુ મોટો સમાજ છે, ખૂબ જ. અને આજની આ પરિસ્થિતિ આપ સૌ જાણો છો, 10 વર્ષ પહેલાની પરિસ્થિતિ શું હતી, આજની પરિસ્થિતિ શું છે, એમાં આ બધું શક્ય છે. મનુષ્ય સ્વભાવ છે, આવું ચાલતું રહેવાનું. પણ અમે ખોડલધામ તરફથી આપને ખાતરી આપું છું કે અમને કોઈ રાગ નથી, કોઈ દ્વેષ નથી. જ્યારે પણ
આજે આપનો બર્થડે છે તો કહેશો કે જયેશભાઈ રાદડિયા સાથે મને કોઈ વાંધો નથી?
બિલકુલ મને કોઈ પણ વાતનો વાંધો નથી. જયેશ, હું તો એમ કહીશ, યુવા નેતા છે પાટીદાર સમાજના, અને એને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ખોડલધામ અને નરેશ પટેલ સાથે ઉભા છે. એ પણ ઇતિહાસ ભૂલવાની કોઈને જરૂર નથી. અને અત્યારે પણ જયેશભાઈને જ્યારે જરૂર પડશે ત્યારે અમે ઉભા માટે તૈયાર છીએ.